સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે જેને લઈને સુરતમાં લોકોને સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે જેને લઈને લોકોને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સુરતના મસ્કતી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસના રસ્તા પર મેટ્રોના કામકાજને કારણે તેના વેપારી દુકાનદારોને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે તો તેઓને આ મામલે કોઈ વળતર ચૂકવવામાં આવ્યું નથી જેથી વેપારી દુકાનદારોએ યોગ્ય ન્યાયની માંગ સાથે શુડાભવન ખાતે આવેદનપત્ર આપ્યું છે સુરતના ટાવર રોડ ઉપર મસ્કતી હોસ્પિટલથી લઈને મૈધરપુરા પોસ્ટ ઓફિસ વચ્ચેનો વિસ્તાર માર્ચ બી હજાર ત્રેવીસથી લગભગ એક વર્ષથી વધુ સમયથી મેટ્રો રેલ પ્રોજેક્ટને કારણે સતત બંધ કરી દેવામાં આવ્યો છે આ વિસ્તારમાં આર્યમાન આર્કેટ કોમર્સ હાઉસ નામના બે એપાર્ટમેન્ટ આવેલા છે જેમાં અંદાજીત ચારસોથી વધુ દુકાનો આવેલી છે જે છેલ્લા એક વર્ષથી વધુ સમયથી રસ્તો બંધ થવાને કારણે વેપારી પ્રવૃત્તિ સતંદર બંધ છે નજીકના ભવિષ્યમાં મેટ્રો પ્રોજેક્ટને કારણે રસ્તો ચાલુ થાય તેવી કોઈ શક્યતા પણ નથી આ કારણે દુકાનો બંધ થઈ થઈ ગઈ છે છે દુકાનમાં કામ કરતા માણસો પણ બેરોજગાર ગયા મેટ્રો પ્રોજેક્ટ તરફથી આર્યમાન આર્કેટ અને કોમર્સ હાઉસ એપાર્ટમેન્ટના કોઈ પણ દુકાનવાળાને કોઈ પણ પ્રકારના વળતરની ચુકવણી કરવામાં આવી નથી વિકાસના નામે આ પ્રકારની નીતિ કેટલી યોગ્ય છે કોઈ રજૂઆત સાંભળતું નથી અત્યારે હવેના છેલ્લે સોડા ભવન ખાતે મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થઈને આવેદનપત્ર આપીને વળતરની માંગ કરી છે હું હરેકૃષ્ણ દોરીવાળા આર્યમાન માર્કેટથી આવ્યો છું અમે અહીંયા આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે અને અમારી રજૂઆત કરવા આવ્યા છે જે મેટ્રો એક વર્ષથી ચાલી રહ્યું છે કામ જેને કારણે મેઇન રોડ બંધ છે અને અમારા આર્યમાન માર્કેટના વેપારીઓ છે જેને આર્થિક રીતે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે જેને હવે ખર્ચા પોતાના ઘર ખર્ચ સ્કૂલની ફી લોનના હપ્તા વેરા બિલ લાઇટ બિલ બીજા ખર્ચાઓ કાઢવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે અને જેને કારણે અમારા ઇન્કમના સોર્સ બહુ જ લિમિટેડ છે અને એ રીઝનથી જ અમે અહીં આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે ભાઈ તમે આ રસ્તો બંધ કર્યો છે એને કારણે અમારા જે ઇન્કમના સોર્સો પર જે અસર પડી રહી છે લોડિંગ અનલોડિંગમાં પ્રોબ્લેમ થયા છે આવા જવામાં પ્રોબ્લેમ થઈ રહ્યા છે તો અમે એટલું જ રજૂઆત કરી કે મેટ્રોના કારણે જે બીજા સુરતમાં કામો થઈ રહ્યા છે મેટ્રો જે બીજા એરિયામાં લોકોને કમ્પન્સેશન આપી રહ્યું છે ભાડા આપી રહ્યા છે તો અમને પણ મળવું જોઈએ અમે એ લોકોને રજૂઆત કરી કે તમે આ જે રોડ આપો છો તમે રોડ સંપૂર્ણ લઈ લો અને એની સામે અમને વળતર આપી દો આવા જવાનો ખાલી ત્રણ ચાર ફૂટનો રોડ રાખો બસ અમે એટલી રજૂઆત કરવા આવ્યા છીએ જે રજૂઆત એ લોકો આજે એક વર્ષ સુધી અમારી સાંભળી નથી હવે અમે આ છેલ્લે હારીને કંટાળીને આ આવેદનપત્ર આપવામાં આવ્યા છે કેટલા વેપારીઓ છે અમે આર્યમાન આર્કેમાં નહીં નહીં કરીને એકસો છપ્પનથી એકસો સાહીઠ વેપારીઓ છે એ બધાને જ અસર થઈ ગઈ ઓલમોસ્ટ આર્યમાન આર્કે આખું ખાલી થઈ ગયું છે બધા વિસ્થાપિત થઈ ગયા બીજા એરિયામાં કારણ કે અહીંયાથી ઇન્કમ જ નથી અમારે આવા જવામાં તકલીફ થાય છે લોડિંગ લોડિંગનો ખૂબ જ ઇસ્યુ થાય અધિકારીઓ તો હજુ નરોવા કુંજો જવાબ આપે છે એ લોકો હજુ એમ જ કહી રહ્યા છે કે અમારી પાસે ઓથોરિટી અમે તમારી રજા ઉપર કરશું આવી વાતો અમે એક વર્ષથી સાંભળી રહ્યા છે સાહેબ